Navsari જિલ્લામાં આવેલા ખેરગામ નવા રોડ ઉપર અતુલ ડેવલપ ફંડ એન્ડ ખેરગામના યુવા મિત્રો દ્વારા ભારતની રક્ષા કરનારા વીર સૈનિકોના લાભાર્થે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય નરેશ પટેલ, કથાકાર પ્રફુલ શુક્લ, ભાજપ પ્રમુખ લીતેશભાઈ ગાવિત સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કથાકાર પ્રફુલભાઈ શુક્લે આશીર્વાદ આપ્યા. ધારાસભ્ય નરેશ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. દેશના સૈનિકો માટે ખેરગામના યુવાનો અનેરો ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. છોતેર જેટલા યુવાનોએ રક્તદાન કરી દેશભક્તિ બતાવી હતી.
અતુલ રૂરલ ડેવલપ ફંડ અને ખેરગામ યુવા મિત્ર મંડળ અને ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા ઓપરેશન સિંદૂરને અર્પણ એવા સ્વૈચ્છિક રક્તદાનની અંદર માન્ય ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખેરગામના યુવાનોએ દેશના સૈનિકો માટે, દેશના વીર જવાનો માટે સ્વૈચ્છિક રક્તદાન શિબિર કરી રક્તદાન કર્યું, એ માટે ખૂબ ખૂબ ધન્યવાદના અધિકારી છે. આપણા દેશના વીર જવાનો માટે આટલી લાગણી અને આટલી સૌહાર્દતા બતાવી એ બદલ હું ખેરગામના યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. માણસ જીવતો હોય ત્યારે એણે રક્તદાન કરવું જોઈએ અને મર્યા પછી ચક્ષુદાન કરવું જોઈએ. સોળ સંસ્કારની સાથે આ બે સંસ્કાર ઉમેરાય છે, રક્તદાન અને ચક્ષુદાન. અને વલસાડની બ્લડ બેંકને જ્યારે આ રક્ત અર્પણ થઈ રહ્યું છે ત્યારે શુભકામના વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ, જય સિયારામ.
ખાસ કરીને પહેલગામની ઘટના પછી જે રીતે આપણા દેશના સૈનિકોએ જે પાકિસ્તાનને જે જવાબ આપ્યો અને જવાબ આપીને જે સફળતા મેળવી છે, એ સફળતા મેળવ્યા પછી આમ તો પહેલેથી દેશની જનતા દેશ અને દેશના સૈનિકો સાથે છે, એને હૂંફ આપવા માટે આજે પણ એકસો ચાલીસ કરોડ જનતા એમની પડખે છે. આ પહેલગામની ઘટના પછી ઓપરેશન સિંદૂરમાં જે મળેલી સફળતા, મેળવેલી સફળતા એ ઇતિહાસના પાને લખાઈ ગઈ છે અને આખી દુનિયાના લોકોએ એની નોંધ લીધી છે કે ભારત પાસે હવે કોઈ કમી નથી. ભારતની શક્તિને પહોંચવું એ કોઈ નાની સૂની વાત નથી. એ ચોક્કસ આપણે આ ઓપરેશન સિંદૂર પછી આપણી દેશની આ એક ખૂબ મોટી ઇમેજ થઈ ઊભી થઈ અને ખાસ કરીને આજે જ્યારે ઓપરેશન સિંદૂરને ધ્યાનમાં રાખીને આ સૈનિકોએ જ્યારે જાન આપે ત્યાં સુધી દેશ માટે લડતા હોય ત્યારે સ્વાભાવિક યુવા પેઢી એવું વિચારે છે કે આપણે એક રક્તદાન નહીં કરી શકીએ, આપણે શું રક્ત નહીં આપી શકીએ? અને એના માટે જ આ ખેરગામ તાલુકાની અંદર આજે રક્તદાન શિબિર છે. યુવાનો સવારથી ખૂબ મહેનત કરી રહ્યા છે અને આ રક્તદાન શિબિરની અંદર ખૂબ સારી સફળતા મળશે એવું મને લાગે છે. ફરીવાર આપના માધ્યમ દ્વારા આ સૈનિકોએ મેળવેલી સફળતાને ખૂબ ખૂબ બિરદાવીએ છીએ અને આભાર માનીએ છીએ.
હિતેશ પટેલ, Divyang News, ખેરગામ, Navsari.